આઈસર ટ્રેક્ટર વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે શૈલેષભાઈ દકુભાઈને. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની માહિતી વિડીયો અંદર તમને મળી જશે. તમને વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે આઈસર, આઈસર 368. તમે ક્લિયર કટ ટ્રેક્ટરનું કન્ડિશન જોઈ શકો છો. વન ઓનર ટ્રેક્ટર છે, એક જ માલિકે ચલાવ્યું છે અને 42 હોર્સ પાવરનું ટ્રેક્ટર, હાઇડ્રોમેટિક, કંપની કલર, આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર. 2014-15ના મોડલનું ટ્રેક્ટર, એન્જિન પેટી પેક એન્જિન 90%, હાઇડ્રોલિક 100એ 100% છે તેવું ઓનરનું કહેવાનું છે અને આખું ઓરિજિનલ. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વિના ન જતા, વેચાઈ જશે ટ્રેક્ટર તો તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખવામાં આવી છે, વાયરિંગ બધું કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટ્રેક્ટરની અંદર ઓઇલ નવું નાખવામાં આવ્યું છે. બાકી ટાયર 13ના આખા નવા કંપનીના ભેગા આવેલા છે, 45% ટોટલ જવાબદારી સાથે વેચવાના છે. 13ના ટાયર નાના આખા જોવા મળશે, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. કંપનીના ભેગા 45%. નાના ટાયરનું કન્ડિશન પણ સારું જ છે. બાકી વધારે માહિતી માટે તમે ઓનરનો કોન્ટેક કરી શકો છો. આગળના ટાયર મીડિયમ કન્ડિશનમાં, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. પાર્સિંગ ચાલુ છે, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. અને કિંમતની વાત કરું તો ટ્રેક્ટરની અંદાજિત કિંમત 2,70,000 રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈના 98258 અથવા 70166વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.